વાત કરીએ રાજકોટની. શહેરમાંથી બાઇક ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. પોલીસે સૌરાષ્ટ્રમાં બાઇક ચોરી કરતા ઇસમોને ઝડપી પાડ્યા છે. રાજકોટ સહિત અનેક જિલ્લામાં બાઇક ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે 2 આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે 10 બાઇક સહિત 2,57,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. સૌરાષ્ટ્રમાં બાઇક ચોરી કરતા ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. રાજકોટ સહિત અનેક જિલ્લામાં બાઇક ચોરીની ઘટનાને અંજામ આપનારા શખ્સ પર કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે હાલ 2 આરોપીની ધરપકડ પણ કરી છે. પોલીસે 10 બાઇક સહિત 2,57,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
રાજકોટ શહેર Police Commissioner Shri Brajeshkumar Jha sir, Additional CP Mahendra Bagadiya sir, DCP Crime Jagdish Bangar sir દ્વારા રાજકોટ શહેરના અનડિટેક્ટ વાહન ચોરીને ડિટેક્ટ કરવાની સૂચના કરી હોય, જે અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી રાજકોટ શહેર crime branch PI MR Gondaliya, PI Damor તથા પીઆઈ CH જાદવની રાહબરી નીચે પીએસઆઈ અશ્વિન ગરચરની ટીમ દ્વારા આ બે બાઇક ચોરમાં શખ્સોને પકડવામાં આવેલ છે. આ શખ્સોના નામ છે જયમલ મુરુભાઈ સુંડાવદરા, જે દેગામ પોરબંદરનો રહેવાસી છે, અને એક છે લખમણભાઈ અરભમભાઈ ખૂંટી, જે ખીરસરા પોરબંદરનો રહેવાસી છે. આ બંને પાસેથી કુલ 10 ચોરીના બાઇકો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત છે 2,57,000 રૂપિયા. હાલ આ આરોપીઓને પકડીને સંલગ્ન Police Station સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ ગેંગમાં કેટલા સભ્યો સક્રિય હતા અને હજુ કોઈ વધુ નામ લેવા?
આ બે જણા જ હાલ છે, જયમલ અને લખમણ. બીજા કોઈ હજી સુધી એવા તપાસ તજવીજમાં છે.
આ લોકો વેચતા કોઈ જગ્યાએ ફિક્સ જગ્યાએ કે અલગ અલગ કઈ?
કેવી રીતે કારસ્તાન ચલાવતા હતા?
આ લોકોના જોવો ને તો બંનેના ગુનાહિત ઇતિહાસમાં બંને વિરુદ્ધ, જયમલ મુરુભાઈ સુંડાવદરા વિરુદ્ધ દેવભૂમિ દ્વારકા તથા પોરબંદર જિલ્લામાં 6 ગુના દાખલ છે, જેમાં પ્રોહિબિશન અને લૂંટ છે. અને આ ઉપરાંત લખમણભાઈ અરભમભાઈ ખૂટી વિરુદ્ધ પણ સેમ આવી રીતે 6 ગુના દાખલ છે, પોરબંદર તથા દેવભૂમિ દ્વારકામાં લૂંટ અને પ્રોહિબિશનના. એટલે જેથી તેઓ આ ઉપરાંત અત્યારે આપણે જે બાઇકો કબજે કર્યા છે તેમાં જામનગર જિલ્લાના Padana Police Station, C division Police Station, Rajkot શહેરમાં તાલુકા બી ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ટોટલ 10 ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવે છે.
સાહેબ, આ લોકો કઈ રીતે કારસ્તાન ચલાવતા હતા? બાઇક લઈને કઈ જગ્યાએ વેચતા હતા અને કેટલા?
આ બંને આરોપીઓ મૂળ ભીડભાડવાળી જગ્યાએ, જ્યાં કેમેરાની કમી હોય, ત્યાં ઓછા હોય, ત્યાંથી મુખ્યત્વે સ્પ્લેન્ડર અને પેશન બાઇકો ચોરી જતા હતા અને ત્યારબાદ આને અલગ અલગ શખ્સોને દસેક હજાર રૂપિયાની કિંમત, 10થી 12 હજાર રૂપિયાની કિંમતમાં વેચી દેતા હતા.
સાહેબ, કોઈ લોકો આવા બાઇક લેતા હતા તો આને વધુ બાઇક વેચ્યા છે એવું કંઈ સામે આવ્યું છે?
એ હજી એ બાબત પર તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ ખેડૂતોને એને ગોતતા હતા કઈ રીતે આ લોકો?
હા, એટલે એ રીતે ગામડામાં ખેડૂતોને એમને બધાને વેચતા હતા અને એ લોકો એમને કહેતા હતા કે આ બાઇક ઉપર હપ્તા ચડી ગયેલા બાઇક છે, બીજું કાંઈ કંઈ ચોરીના નથી, એવું કરીને આ લોકો એમને સામાન્ય ખેડૂતોને આ બાઇકો 10થી 12 હજારમાં વેચી.